ચલો, રિયા મેડમ આવી ગયા છે, રોટલી અત્યારે શેકે છે.
હવે તમને લાઈટ નહીં જોવા મળે.
હે?
હવે લાઈટ નહીં જોવા મળે તમારા ફેસ.
હા, થોડુંક જો મારો અવાજ ઢીલો થઈ ગયો છે. હમ
ઓલી બાજુ કેમેરો કરીને મોઢું બતાવી દો એટલે લાઈટ ઓછી થઈ ગઈ છે કે વધારે ખબર પડે.
રાતે આઈસ્ક્રીમ લઈને આવ્યા હતા, એ મિસ થઈ ગયું છે વ્લોગમાં. ઘરે ભજીયા બી ના હતા તો ભજીયા ખાધા છે. મનપાનું પાપ શેડ સાથે પાકું બાંધકામ થવા દીધું. શું છે?
હાલો, તમે ભજીયા ખાવાના છો?
હા, જરાક.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. વચાઈ ગયું છાપું?
હેલા હે?
છાપું વચાઈ ગયું આખું?
ના રે ના, હજી નાસ્તા લીધું.
ઓકે, ચા નાસ્તો બાકી છે?
હે?
ચા નાસ્તો?
ચા ચા પી લીધો.
ઓકે.
લાવ વાટકો લાવ દે. નાનો વાટકો છે એટલે ભજીયામાં કાઢી.
સરપ્રાઈઝ જો, સવારના એક બેન વયા ગયા છે અને એક મેડમ અહીંયા આવી ગયા છે.
આમાં કાઢી લ્યો ને, ભજીયા બે ચાર જ છે ને. તમે એમાં લેવું છે ને એ વાટકામાં?
પણ હું તો થાળીમાં ડીશમાં જમું છું.
તમારે ડાયરી રોટલી એમને એમ રાખ્યું. બાબુજીને મોટા વાટકામાં નાસ્તો કરવો.
સવારે બેન ને લઈને ગઈ, બ્લોગ તો લીધો નહીં હોય અમારે.
ચાર્જિંગ નતું ને મારા ફોનમાં.
હા, એટલે બાકી તો શું છે, મૂકવા એ ગઈ હતી.
હા ઓ.
પણ અમારે એ બ્લોગ તો એ મોજે મસ્ત રામ છે, લે તો લે એવું હોય. એટલે મતલબ કે મજામાં હોય એમ, મૂડમાં હોય, મૂડી. હલો,
હા, બરોબર.
થોડુંક.
હા, તો પૂછી જો ભાઈને, જો કદાચ હા પડે તો નંબર આપજો.
આ બે પાર્ટ્સ બદલાવ્યા છે અને સ્વિચ કહે છે એ લોકો. થઈ ગયું. બારસો રૂપિયા લીધા. બે સ્વિચ કંઈક પાછળ છે ને નાનકડી હતી ને ચેન્જ કરી.
હા, આ ઘરે બેઠા થઈ ગયું.
એ કે બરફ જામવા મળશે.
હવે વાઈફાઈ બંધ છે, ચાલતું જો.
બંધ.
જોઈ લે, ચાલુ કરી દે.
શું બને છે આ?
કોબી બટેટા ટમેટાનું શાક, ભાત અને રોટલી.
ઓકે.
આજે જરાક મોડું થઈ ગયું ને, આ ફ્રીજ રિપેર કરવા આવ્યા.
હમ હમ
આજે મારા વાસણવાળા બેન રજા ઉપર છે બપોર પછી,
હમણાં બહુ રજા પડે છે. હમણાં બે દી તો હતી રજા.
એને કોઈ ગુજરી ગયું છે.
આ મહિનામાં કેટલી રજા થઈ તો?
આ મહિનામાં તે દિવસે એક દિવસ નહોતા આવ્યા અને આજે અડધો, એટલે દોઢ બે રજા જેવું.
એટલે તું નહોતી તો રજા હતી ને?
હા, એ ત્યારે ના એ પાડતા હતા, પણ પછી આવ્યા પછી એક ટાઈમ નહોતા આવ્યા, એક ટાઈમ આવ્યા હતા.
Anand, આ જો લસણ બી.
બોલો. પછી આને બોલો, આ કાલે એક આવ્યું હતું, આ સાઈઝ પરફેક્ટ હતી. ધોવાનું કીધું હતું, એમ્બ્રોઇડરી વાળું આખું ટી શર્ટ છે. રિયા, આ તને કીધું હતું ને એકવાર બોરી નાખજે પછી પહેરીશ.
શું કરવું છે?
એકવાર પાણીમાં, સાદા પાણીમાં ધોઈ નાખવાનું.
હા, તો ધોઈ દીધા છે કપડા, નાખવાના જ બાકી મશીનમાં. ઓછાડ ને શેતરંજી કાલ મેલા લઈએ ને ઓલા ઘરેથી ઈ નાખ્યા.
એટલે આ સાઈઝ આના કરતા નાની જ છે, એટલે આ પેલા ખોલીને જોવું જોશે, નકર રિટર્ન કરવું જોશે. ચાલો, I think વાંધો તો નહીં આવે.
તમે જરાક ફ્રી થાવ તો બે મિનિટ આરામ કરો.
બરાબર છે.
કેટલા નવા ટી શર્ટ મંગાવે તમારે?
તારાથી ઓછા.
મેં ક્યારે છેલ્લે ઓર્ડર કર્યું હતું કઈ?
આપણે હમણાં જે ફરવા ગયા ને એ ત્રણ ત્રણ હજાર રૂપિયાના તમારા વન પીસ હતા.
એ એક જ વન પીસ ત્રણ હજારનું હતું, બીજું સાતસો રૂપિયાનું હતું.
ઓકે, હતા ને નવા કપડા.
બે.
હા,
હાલો,
આમાં તો ટી શર્ટમાં વાંધો છે, બોલો.
ના સરસ લાગે છે યલો ખીચું.
હમ
આવો જો, આમાં છે ને તમારે વેળાસર પડીકી લઈ આવી લેવી જોશે, કારણ કે પાણી ઉભરાઈને ઉપર આવે છે. જો કચરો મેં જો હમણાં સાફ કર્યું હતું અહીંયા,
આવું પેલા ન થતું.
હમણાં જ થઈ છે, કારણ કે અંદર સાવણાની સળી કે કઈ ઝીણું તો ગયું હોય ને, એટલે ઓલી પડીકી નાખવી પડશે, વાળ ગયા હોય કઈ ઉભરાઈ.
નીચે હેતાને ફોન કરીને પૂછતો, એને આવું કઈ થાય છે, જાણ તો કરી.
અને એમાં એવું છે, હવે તમારે જાડી તો ગોતવી જ પડશે, કારણ કે આ જાડી પાણી જેવું ઢોળાય ને એટલે હલી જાય. આપણને એમ કે જઈ બેન કાઢી નાખીએ, પાણી ઉપર આવે એટલે જાડીને ધક્કો મારી દે. એટલે આ જાડી નકામી, તમે આની ઓલી જ લઈ આવો. આ દીદીની પાછી બાથરૂમમાં જવા દો,
તો હું કહું છું એ પેલા જાણ, આપણને પ્રોબ્લેમ છે કે બધાને આવે.
હું જાણી લઉં છું.
આજે પેલા મારે જમવું નહોતું, પણ હવે ભૂખ લાગી ગઈ છે, તો હું પહેલી વાર આવી રીતના ટ્રાય કરવાનો છું. બા બનાવે નકર રોટલીનો લાડુ
હમ
ગરમ ગરમ છે. આને પેલા ચોળી નાખશું. ઓહો હો હો, ધડા ધડી આવા દેશો.
એમ કઈ હોય? લાવ કરી દઉં બુકો.
હમ
લાવ રમાલથી કટકા કરું કે છૂટો?
ચૂરો આમાં ઘી નાખ દે ને રિયા થોડું.
હા હાલો, બાને ભાત કાઢી દો.
શું જોઈશ બા?
Anand, હજી એકાદી રોટલી નાખી દો.
જરાક જ જરાક બસ.
ના હો, બસ
ભૂલાઈ ગયું, ભગવાન આગળ પડી છે.
ત્રણ રોટલી નાખી ને.
હમ લઈ લ્યો.
લઈ લઉં થાળ.
હવે આમાં ગોળ નાખવાનો છે ને તો ગોળ લેતા આવો અહીં.
હા, ગોળ
ભગવાનને ધરેલો લેતા આવો ઘી ગોળ.
ગોળ ખાવાનો તમારે?
થોડોક લઈ લો.
હમ ગોળમાં તો કોઈ દી ના ન હોય.
બસ, હવે શાક નાખી દે.
શાક દે બાના.
હાલો, ગોળના કટકા કરવા પડે.
હા, એ બાને પૂછવું છે.
ગોળ આર્યો નાખ,
બા, આમાં ગોળ કેટલો નાખું? ત્રણ રોટલી છે.
આ થોડોક નાખો ને ડબ બતાવે. નીચે વચ્ચેથી લે એટલે એ ઢીલો ઢીલો.
લાવો બા.
હજી ના, હજી એટલો નાખી દે.
હજી નાખું? હાલે ભાઈ, તું કાઢ દે, હું ચોરતો થાવ.
બસ શાક નાખું તમારે આમ તમે જોઈને કયો.
તમારે આમ શાક નાખે?
બસ બસ બસ.
નાખવું છે શાક તો અહીં છે, નાખી દો.
બસ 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 બસ. ગરમ નહીં લાગે ને?
તો ચમચી આપો.
પેલા નાખ્યું હતું ને થોડુંક ઘી.
પેલા ચાર ચમચી નાખો.
બસ.
ઘી તો તારું ખાઓ.
તું કેદી ખાઈશ? પોતે તેલ વાળી છે.
મને બ્રેડ ઘી ભાવે, બીજું ઠીક છે.
બ્રેડ ઘી?
બ્રેડ ઉપર ઘી લગાવીને સાંભળ્યું કોઈ દી?
વાહ. ના. ઓહ, અચાનક નબળાઈ આવવા માંડી.
ઓહો હો, ઘી ગોળ ખાવ એટલે શક્તિ આવી જાય.
જૂના દિવસો યાદ આવી ગયા નાનપણના.
નાના છોકરા હોય ને એને આઠ મહિનાના થાય ને એટલે રોજ શીરો કરીને ખવડાવવાનો, આટલો થોડોક શીરો ખવડાવે.
હમ
આગળ બિસ્કીટ નહોતા. એ પરાગ મોટો થયો ને, આઠ નવ મહિનાનો થયો ને એટલે અને ગ્લુકોઝના બિસ્કીટ નહોતા, ડેરી આગળ પડીકું મગાવ્યું એટલે મારા સાસુ કે એ કે એ બિસ્કીટ નથી ખવડાવ્યા. પછી પોતે કરી આવ્યા પાક. મને કે પાક પોચો પાક કર્યો હતો ને કટકી હાથમાં દઈ દીધું. ખાય છોકરા કે આ બાને ખાતા શીખે. એકવાર પાક કરી દઈએ ને એકવાર એ મેસૂબ કરી દઈએ. બરાબર.
કેવું લાગ્યું તમને?
બહુ મસ્ત.
હજી કરવું છે? છાશ આપી દઉં?
આમાં છાશનું છે.
ચલો.
મેં કીધું થોડીક વાર હું આરામ કરી લઉં, પણ નસીબમાં જ નથી, કેમ કે ઝૂલાનું અહીંયા પાછળનું જે સીટિંગ છે ને ત્યાં ખીલી ઉખડી ગઈ છે, એટલે ખાડા થાય છે ને એવું બધું છે ઇસ્યુ. એ હવે ફાઇનલી છેલ્લા ઘણા સમયથી વાત કરી હતી, આવે છે સરખું કરવા, એટલે હું જાગી ગયો અને એ જાય એટલે ફટાફટ શાવર લઈ અને શૂટમાં જવાનું છે. એટલે હવે કામ બતાવી. આજ રિપેરિંગનો જ દિવસ છે. આયા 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 આમાં શું કરવું એ જોવાનું છે. જો આ ખાડા થતા જાય છે આને લીધે પછી
એટલે આમાં પછી ખીલી માર દો હરખી વ્યવસ્થિત.
ખીલી મરાય કે પછી આને એમને એમ રહેવા દેવાય? તો આની ખીલી નકર બેહાડવી પડે ને હાવ.
એમને એ તો બેહાડી દઈએ આપણે.
હા, એમને એમ રખાય કે આને આમાં બેહાડવું?
એમને એમ રાખો તો વધારે સારું, પછી તમારી ચોઈસ.
હા,
બરાબર? અત્યારે એમને એમ જ છે.
ખીલી વાળી દ્યો ને.
અત્યારે થાય છે જૂના ઘરની સાફ સફાઈ. કચરાની મોટી મોટી બે બેગ્સ ભરાઈ ગઈ છે, આવડી મોટી, એટલે ખાલી કરવા જવી પડશે, પછી બીજું પેક થશે.
એટલે પેલા આમાં ખાલી ખુરશી આપી દો. બીજું શું? આ બધું બેડ ફાઇલ બેડ. ઓલા એ બધું એક થેલીમાં જે એ મોટું હોય તો એમાં જ નાખ દે બધું, એમાં જ હા એમાં જ રાખ દે. તો
પેલા બધું વાળી નાખ્યું, પછી અહીંયા ઉપરથી પાઇપ ઉતાર્યો છે, અહીંયા પાણી ઓછું ભર્યું હતું, થોડુંક પાણી બાજુમાં પાડોશી આગળથી નળી લઈને લીધું અને બધું પાણીથી સાફ કર્યો. ધૂળ ધૂળ ઉપરથી પાણી નાખું છું અને રૂમ આખો મસ્ત ક્લીન કરી દીધો. હે ને
જો અહીંયા આટલો બધો કચરો અત્યારે કાઢ્યો છે, સફાઈ કામ ચાલુ છે. હો
જોઈ આવો ઉપર, આટલું જ બાકી છે નીચેનું.
તમને તું મારા વિશે શું બોલી?
देखिए मैंने दो बार बोला कि भैया आ गए, मैंने कहा आपके भैया किसी की नहीं सुनते।
અચ્છા, મારું ધ્યાન નથી તારું.
મને નથી તમારી.
હવે અહીંયા પછી એક દી લુવાનું મહાદેવને ને બધું સાફ સુફ કરી
હા, એ મેં કહી દીધું લક્ષ્મીબેનને, મેં તમે એક દિવસ નવરા હોય ત્યારે મને લૂછી દેજો.
એ હું કરી શકીશ, એમાંય લક્ષ્મીબેનની જરૂર પડે?
અરે પણ એ ફ્રી જ છે ને, કીધું સન્ડે ના કરી દઈશ હું.
આવું બધું આ નિરાતે આપણે સાફ સુફ કરવાનું હોય.
હા, એ તો આપણે કરી નાખશું, પણ આ તો આપણને ટાઈમ ન હોય તો મેં કહી દીધું છે, કીધું હું કરી દઈશ તમને. અત્યારે એને બિચારાને પાણીથી સાફ નહોતું કરવું, એ મોડું થાય છે. પછી કે મારું અત્યારે આખી ધૂળ ધૂળ ભરાઈ ગઈ, તમે કપડાં જો, એટલે મને કે એક કામ કરું, હું ધોવડાવતી જાઉં. એ બધું ઉપર ચડાવી દઈશ.
હવે આ ઉપર શું છે?
એ હેલ્મેટ, પછી ઓલું તમારી ગાડીમાં વચ્ચે રાખવાનું છે એ ને કઈ પાછળ પડ્યું હતું એ.
આ કબાટ આ બાજુ લેવાની જરૂર હતી, એટલે આ બારી ખોલવી હોય તો ઓપન થઈ શકે.
કબાટ ફરે અમારેથી?
કેમ?
ખાલી છે કે ભરેલો છે? હવે હલાવવામાં હલાવવામાં પાછળ ધૂળ છે, વળી બધું બગાડશો.
એટલે આ સાબુતી આપું છું કે તમે એમ કહો છો અમારાથી હલે, એટલે આમાં કઈ એટલું બધું દાગીના ભર્યા નથી આપણા.
ઓકે,
બાવા જાડા બધા એમને એમ છે.
આવતા રવિવાર તમે લક્ષ્મીબેન ભેગા આવશો અહીં.
એક કામ એનું પ્રોપર નથી થતું. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, અંદર આવીને આ બાવા દેખાય. જો જો,
ભાઈ, એક જ બે જગ્યાએ રહી ગયા,
એકાદ બે જગ્યાએ, એકાદ બે જગ્યાએ, એકાદ બે જગ્યાએ બસ.
બીજે ક્યાં દેખાય? આ તો બાકી જ છે આખું, કારણ કે એની પાસે ટાઈમ નતો અત્યારે. બીજું બોલો.
હા હા, જો આ આ જોઈ લો,
ત્યાં જેટલી સાબુ પહોંચે ત્યાં લગી એમને લીધા બિચારાએ.
અહીં સાવેણી માન પહોંચે
હા, ઈ રહી ગયું, અમે એક્સેપ્ટ કરી છે.
અને આમ.
ક્યાં વા ઈ કબાટ આમ અડેલો તો તમે ખેંચ લ્યો.
અચ્છા અચ્છા, આટલો બધો એક યાર આટલી જગ્યા ખેંચાઈ ગઈ એમ.
હા, મને અડેલો જ લાગતો હતો.
મેં ખાલી આમ આમ કરીને આમ કર્યો હતો.
પૈસા જાઓ તમારે ભાઈ કોણ માથાકૂટ કરવાનું?
હૈસા અમે એ જ કહી છે. તું તું એક જ પ્રોપર એક કામ પરફેક્ટ નથી હોતું એનું.
હું કરું છું.
આવી ગયા છીએ હવે અમે મોલમાં શોપિંગ માટે. મેડમ બહુ થાકી ગયા છે.
અમે ચાય કરીને ખાલી કરો, હવે પછી ઓવર થઈ જઈએ.
હમ ઈ ને એનાથી સ્મેલ બીજી આમ સુગંધ સુગંધ થઈ જવું જોઈએ.
બાથરૂમમાં ટીંગાડવા એવો બધા ચાય રહી અહીંયા.
અરે એને ગાંઠ મારી ને ગાંઠ મારા પડશે, નકર નીચે ઢોરાઈ જાય બધું.
હે.
આ બધો અમારા બેનનો સામાન છે.
પનીર બટર મસાલા હાફ સ્પાઈસી.
કેમ દુબળા થઈ ગયા?
ક્યાં દુબળી થઈ ગઈ? કાલ જ તમારો વિડીયો જોયો, મમ્મીના અથાણા બનાવડાવતા.
હે,
મમ્મી આગળ અથાણા બનાવે, ગુંદાની ખાટી કેરીની રેસીપી.
રેસીપી મૂકી છે.
જયદેવ કાલે યાદ કરતો હતો હજી કે મારે કે નાના મવા ગયો છે હમણાં, અહીંયા ત્યાં બહુ ગરમી લાગે છે, તો કે મમ્મી તમે અહીં થોડોક ટાઈમ બેસો, કે ઉનાળો જાય ત્યાં સુધી અહીંયા મારે બપોર ઘરે જવું હોય ને તો જવાય.
ક્યાં છે? ઠીક, ઈ ન્યા છે. હમ
ત્યાં મારે ફરજિયાત આખો દિવસ રહેવું છે.
ઓકે. અત્યારે બની ગયું મારું મેરા સ્પેશિયલ. જો આ આ બધું છે ને, આ તમે જો અહીંયા બહાર જ ફ્રીજ પડ્યું છે, પનીર જોઈ લ્યો. આના લીધે જ હું આવતો હોય અહીંયા.
સલાડ જોઈએ છે વધારે?
ના ના, ડન છે. કેટલા થયા? કેવું? હા, પાંચસો.
તમારે મિસિસ ગાડીમાં અવાય નહીં.
હા, ગાડીમાં બેઠા છે. મળાવું. આ તો ગાડી ચાલુ હોય ને એટલે મેં કીધું વળી કોક ઓલા લોકો આવે તો વાંધો ન આવે એટલે. તો ઘરે આવ્યા તો આમ જો એક અહીંયા ટીવી જોવે છે. અમે હવે હાલે એટલો બધો તો નહીં પણ જાયમો તર તો થઈ ઉપર, સવાર સુધી જામી જશે.
બતાવો.
આંગળી હું કામ પણ અડાડે છે?
નથી થયો એટલે
અહીંથી દેખાતું નથી બરફ જામે છે.
આટલી વાર થોડી થાય.
આટલી વાર નો જ થવી જોઈએ. હમ
તમારે છાશ ફ્રીજમાં મૂકી દો, ગરમ નહીં ભાવે તમને, ફ્રીઝરમાં મૂકી દો.
એ વાત સાચી.
ઓલ દૂધ જોશે.
ના, એ આખું તમારું.
ન આવે પછી અત્યારે કોણ આવે? ચક્કર મારો તું
તો જાજો ચક્કર મારવા એને ભેગા.
આવીશ.
આજ તો પગ દુખે છે અને એટલું બધું કામ કર્યું છે.
નો કેપેસિટી ટુડે.
લક્ષ્મીને કીધું આમ કરજે, આમ કરજે, આમ કરજે, એટલું કામ.
એ લક્ષ્મીની હારોહાર કરાવ્યું લે.
ચક્કર મારવા જવું જો તારે.
આજે Anand આવશે તમારે.
હા, રાતના ન કરાય આ પનીરનું શાક.
હું તો સુઈ જવાનો છું ભાઈ, થાય
જાશું, ચલો એક ચક્કર મારી આવશું બસ.
એક ચક્કર હાલો.
સરસ મજાનું ધોઈ નાખ્યું બધું.
એવું નક્કી નથી.
પાડોશીની આગળથી પાણીની નળી લઈને બધું ધોયું, બોલો.
હમ કેવું લાગ્યું જમવાનું
બધા
તમને? ભાઈ
ભાઈ હો, સારું છે શાક.
આપણે આની પેલા બે ત્રણ વાર વિડીયો બનાવેલા છે આ જગ્યાએ, પણ આ કાંઈ પ્રોફેશનલી કે એવી રીતના નહીં, ઘર માટે જો મારા જમવા આવ્યું છે. અમૂલનું બટર, અમૂલનું પનીર, બધી વસ્તુઓ સારી. આની અંદર કલરનો ઉપયોગ નથી કર્યો, હાજીનો મોટોય નહીં.
થોડુંક શાક.
શાક દેતો રહ્યા,
હાલો આપી દઉં હો.
લાવો હું દઈ દઉં. ક્યાં પડ્યું? આ લ્યો, તમે જ લઈ લ્યો જેટલું જોઈએ એટલું. પનીર જોતું હોય પનીર લઈ લ્યો, આવી ગયું પનીર. આ બાજુ જો પનીરનો પીસ છે જોતો હોય. હમ મરચા નથી એટલે ફૂલ તીખી મરચી કાઢવી પડશે.
શાક તીખું જ છે.
એમ?
હા, મને લાગ્યું તો કોઈ બાન લાગે જ ને.
હમ આપણે તીખું કરવાનું નતું કીધું, આ આવતું હોય છે તીખું તો.
છે તીખું. હા.
હવે સમજાણું બાપુજીને તો શું કામ ભાઈ જમીન તરત હુઈ ગયા?
એ ખાઈને એમને બેઠી હતી, મીઠી સાડા પાંચ વાગ્યાની, પછી થાક લાગે મને, ખાઈ લઉં એટલે તો પૂરું.
ના, એમ ખાઈ લો એટલે આમ તરત લાંબુ ન થઈ જવાય ભાઈ, આટલી વાર બેઠા હોય થોડીક વાર વધારે.
ના, દવા.
બીજી વાર મારી દેવાય ને પોતું, ભૂલથી હાલી ગયો હોય તો. તો પછી શું બબાલ કરવાની ખોટી?
અમારે અમારે આખા દિવસનું બધું પતી જાય ને પછી ઘરની મેટર શું હાલે છે ત્યાં એ બધું ચાલતું હોય.
હા,
જો
સરસ થઈ ગયો. જાણી તાળું મારી દીધું કે ખુલ્લી છે? હમ
આ બંધ કોણ કરશે?
મારે કામ છે હજી.
હમ ખબર જ હતી, એમ જ કે.
હા, એટલે ચાંદલો મૂકવાની છે.
અચ્છા, આવું છે ભાઈ.
હમ હાલો. હમ પછી એ હા, બાય બાય.
ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.